ભાઈ, આજે આપણે તમને બતાવવાના છે એક એરોપ્લેન, જે કૃપેશ નામના છોકરાએ ઘરે બેસીને એરોપ્લેન બનાવ્યું છે. એનો શોખ છે. માત્ર 18 વર્ષનો છોકરો છે. 4થી 5 વર્ષથી એ આવો મનોરંજન માટે અલગ અલગ વસ્તુ બનાવે છે અને ઘરે મિલિટરીની વસ્તુઓ પણ ઘણી બધી બનાવી છે. તો આપણે આજે બતાવશું તમને, પ્લેન બતાવશું. એ પણ અમદાવાદનો છોકરો છે, એટલે ભાઈ ગુજરાતી એટલે કંઈ ઘટે જ નહીં. તો આપણે એની મુલાકાત લઈએ અને તમને આખું પ્લેન બતાવીએ. ચલો. કેમ છો, મજામાં? આપણે કેવી રીતે બનાવ્યું તમે?
પહેલાં તો આ જે આખું જે પ્લેનની બોડી છે એ આખી થર્મોકોલથી બનેલી છે અને એના પર આપણે સેલો ટેપ મારી છે, એનાથી થર્મોકોલ થોડું સ્ટ્રોંગ થઈ જાય.
હા, થર્મોકોલની છે, બરાબર. હા,
અને વચ્ચે સપોર્ટ માટે ખાલી એક પીવીસીની લાકડી મૂકી છે, એનાથી આના વિંગને સપોર્ટ મળે છે.
બરાબર છે, બરાબર.
અને આમાં ઇલેક્ટ્રોનિકમાં એવું છે, અહીંયા એક બેટરી લગાડેલી છે જે આ મોટરને પાવર કરે છે.
બરાબર છે.
અને આ જે મોટરનું કંટ્રોલ જે છે એ આપણે ટોટલી આ રિમોટથી કરી શકીએ છીએ. જેમ કે આ રીતે આને ઉપર કરીશું તો એટલે આ ફરવા લાગશે.
રિમોટથી કરી શકીએ, બરાબર છે. ઓકે.
અને આ જે બાજુમાં જે લગાવી છે આપણે એ સર્વો મોટર છે, એટલે એને લેફ્ટ રાઈટ ટર્ન કરવા માટે યુઝ થાય છે.
હમ, બરાબર છે. તો તમને વિચાર કેવી રીતે આવ્યો આ બનાવવાનો?
ટોટલી એટલે હું તો આ ઘણા ટાઈમથી બનાવું છું, મારે લગભગ 3-4 વર્ષથી આવું બધું બનાવું છું.
3-4 વર્ષથી બનાવો છો, બરાબર છે.
હા, અને આવામાં ઇન્ટરેસ્ટ છે મને બનાવવાનો. તો
કઈ કઈ આઈટમ બનાવી છે આના સિવાય તમે?
આના સિવાય અમે એક મિલિટરીવાળી ટ્રક બનાવી છે જે એકચ્યુઅલમાં રોકેટ ફાયર કરી શકે એવી છે.
બરાબર છે,
એટલે આવા ઘણા બધા પ્રોજેક્ટ્સ પર અમે કામ કરીએ છીએ.
બરાબર છે. તો આપણે એટલે આ કેટલા ફૂટ સુધી જાય આ?
આ લગભગ 500 મીટર ઉપર જઈ શકે છે.
500 મીટર સુધી જઈ શકે છે, બરાબર છે. તો ચલો આપણે એક ટ્રાયલ કરીએ. બેટરી કદાચ લો છે અત્યારે, બેટરી લો છે ને, તો પણ આપણે એક ટ્રાય કરીએ છીએ.
એક રાઉન્ડ વાગશે.
એક રાઉન્ડ વાગી જશે. જો ભાઈ, એક રાઉન્ડ મારે છે. આપણે જોઈએ કેવી રીતે જાય છે ને ક્યાં સુધી ઉપર જાય છે. જો ચાલુ કરી દીધું છે ભાઈએ. એ હવા જોરદાર આવે છે. અહીંથી રિમોટ કંટ્રોલ છે. જો ભાઈ, જો ભાઈ, જોરદાર છે.
લેન્ડિંગ થઈ ગયું. ઓ, ઠોકાઈ ગઈ છે ભાઈ, સુપર. અત્યારે બેટરી લો છે, એના કારણે વધારે ઊંચું નહીં જઈ શકતું. અને સોફ્ટ લેન્ડિંગ બી સોફ્ટ થાય.
હા, લેન્ડિંગ બી સોફ્ટ થાય. અત્યારે થોડો
અને આપણે કેટલો ખર્ચો થયો આ બનાવવામાં તમને?
આમાં બધું મળાઈને આમ ગણીએ ને તો 15,000 અરાઉન્ડ ખર્ચો થાય છે.
15,000 રૂપિયા? શું વાત કરો છો! એટલે આમાં વધારે પડતી મોટરનો ને રિમોટનો ખર્ચો થયો છે.
હા, આ જે રિમોટ જે છે એ કંઈક લગભગ અત્યારે 4,500નું મળે છે.
4,500 રૂપિયાનું રિમોટ.
અને આ જે બેટરી છે અત્યારે એની પ્રાઇસ કેટલી 2,700 રૂપિયા છે અને 1,500 રૂપિયાની મોટર છે.
27 રૂપિયા બેટરીની પ્રાઇસ છે. 1500ની મોટર છે, બરાબર છે.